જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો મિત્રો, હું છું ગામ સતરાલાથી જય દ્વારકાધીશ સિંધુરાજ જીવદયા ગ્રુપના ગૌસેવક શ્રી સોલંકી સંજુસિંહ. તો મિત્રો, ખાસ કરીને જણાવવાનું કે સતરાલા ગામમાં બધા જીવોની સેવા થઈ રહી છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે બીમાર ગૌ માતા અને એમના માટે નથી શેડની સગવડ કે નથી કંઈ છાયો. તો મિત્રો, થોડા દિવસો પહેલાં આપણે વિડીયો યુટ્યુબમાં મૂકેલો છે કે બીમાર ગૌ માતા માટે શેડની કામગીરી ચાલુ છે. મિત્રો, તો તમે જોઈ રહ્યા છો કે આ છે આપણો શેડ, બીમાર ગૌ માતાને સારવાર માટે બનાવેલો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા મિત્રોએ થોડા દિવસો પહેલાં જે વિડીયો યુટ્યુબમાં મૂકેલો છે તેમાં જોઈને ઘણા બધા મિત્રોએ મદદરૂપ બન્યા છે. તો મિત્રો, આ છે આપણો શેડ બીમાર ગૌ માતા માટે. તો મિત્રો, જે પણ મિત્રોએ સપોર્ટ કર્યો હતો, જે 40-50 હજાર આવ્યા હતા, તો મિત્રો, અમે આ લોખંડ લાવી ઉપર ઢાંક્યું છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે હવે આપણે બસ એક તમારા મદદરૂપની જરૂર છે. તો મિત્રો, ઉપર પતરા નાખવાના છે. તો મિત્રો, તમારાથી જે પણ બને, 1 રૂપિયાથી અમૂલ્ય દાન, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, બીમાર ગૌમાતા માટે જલ્દી શેડ બની જાય. અને ઉનાળાની ઋતુ ચાલુ છે તો બીમાર ગૌમાતાને બહુ તકલીફ પડે છે રહેવા માટે. તો મિત્રો, તમારાથી જે પણ બને, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, મદદરૂપ બનજો. અને મિત્રો, વિડીયોમાં ફોનપે નંબર અને સ્કેનર પણ આપેલું છે. તમારાથી જે પણ બને તે મદદરૂપ બનજો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.